દિવસ દરમિયાનનું વાતાવરણ ગુજરાત રાજ્ય તરફ આગળ વધશે વાતાવરણીય સિસ્ટમ. આ સિસ્ટમની અંદર મિત્રો આજે આખા દિવસ દર્શાવવામાં આવેલ જે વાતાવરણ છે એ વાતાવરણના ભાગરૂપે જોશું કે ગુજરાત રાજ્યમાં વાતાવરણ છે એ વરસાદીય સિસ્ટમ માહોલ કેવો રહેવાનો છે. આજના વિડીયોમાં જોશું કે મિત્રો ગુજરાત રાજ્ય તરફ આગામી ચોવીસ કલાક માટે વાતાવરણની અસર શું દર્શાવવામાં આવી છે. ખાસ કરીને એવા ભાગ કે જ્યાં ભારે પવન સાથે ગતિવિધિ વરસાદની અને વીજળીના કડાકા-ભડાકા અત્યારે ચાલુ છે, તો આ વિસ્તારોની અંદર કેવું વાતાવરણ રહેવાનું છે, કયા વિસ્તારોની અંદર વાતાવરણ જોર પકડશે અને કયા વિસ્તારોની અંદર વાતાવરણ છે એની સિસ્ટમ નબળી પડતી હોય એવું જાણવા મળી રહ્યું છે. તો એના માટેનો મિત્રો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો, છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે આજે આપણે જાણીશું તો સેટેલાઇટ વ્યૂ અને પિક્ચરના આધારે ગુજરાત રાજ્યનું જે આબોહવામાન છે એમાં મોટાભાગના વિસ્તારો એવા છે કે જેને અત્યારે વાદળના ઘેરાવા સાથે ઘેરાઈ રહેલું છે. ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારો કે વાદળના ઘેરાવા સાથે છે એ આગળ વધી રહ્યું છે અને આ સિસ્ટમ સ્ટ્રક લાઇન છે એ આગામી ચોવીસ કલાક માટે દર્શાવવામાં આવી છે. અને ચોવીસ કલાકની જે સિસ્ટમની સ્ટ્રક લાઇન છે એની અંદર મિત્રો સેટેલાઇટ વ્યૂ પિક્ચર ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી આ બધા દ્વારા જણાવવામાં આવ્યું છે કે આજનો દિવસ છે એ ગુજરાત રાજ્ય તરફ કેવો રહેશે. કારણ કે મિત્રો એક તરફ જે પાકિસ્તાન તરફથી યુદ્ધના ભણકારા વાગી ગયા હતા એ હવે જે યુદ્ધના જે પરિણામ છે એમાં ફેરવાઈ રહ્યા છે. ખાસ કરી કચ્છ લાગુ વિસ્તારની અંદર અત્યારે પાકિસ્તાન દ્વારા છે એ જે તે વિસ્તારો છે એ વિસ્તારોને અત્યારે ઘેરી અને પાકિસ્તાન દ્વારા ત્યાંના જે વિસ્તારોની અંદર ડ્રોન હુમલા, હવાઈ હુમલા અને જે સ્ટ્રાઇક છે એ શરૂ કરી દેવામાં આવી છે. એવી જ રીતના ગુજરાત રાજ્ય તરફ સરકાર તરફથી કહી દેવામાં આવ્યું છે અને ખાસ કરીને કેન્દ્ર સરકાર એટલે કે મોદી સરકાર દ્વારા પણ કહેવામાં આવી ગયું છે કે હવે પાકિસ્તાનનો વારો નથી, કારણ કે હવે પાકિસ્તાનને છે જળમૂળમાંથી ઉપાડી લેવાનું છે. તો તમે અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો પાકિસ્તાનનો કેટલો વિસ્તાર છે ને આ વિસ્તારની ઉપર મિત્રો પાકિસ્તાન ખોટે ખોટી હવા દાબી રહ્યું છે. અત્યારે વાદળના વાતાવરણીય સિસ્ટમ અને ઘેરાવા સાથેના સ્ટ્રકની વાત કરવામાં આવે તો આ સ્ટ્રક જેમ જેમ ઘેરાવો ઓછો થશે એમ જ સ્ટ્રક છે એ આગળ વધશે. આ વખતે અરબી સમુદ્રમાંથી જે આવનાર લો પ્રેશર સિસ્ટમનું સક્રિયતા છે એ હજુ સુધી આવી નથી અને વાતાવરણની અંદર જે ઘેરાવો થવો જોઈએ એ ઘેરાવો હજુ સુધી થયો નથી. મોટાભાગના વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ રહ્યું છે અને આ વાદળછાયા વાતાવરણની સાથે ગુજરાત રાજ્ય તરફ જે વાતાવરણ છે, વરસાદીય સિસ્ટમ છે, એ સિસ્ટમ આગળ વધતી હોય એવું અત્યારે જણાઈ રહ્યું છે. ખાસ કરી સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારિત જોઈએ તો અત્યારે આ ઘેરાવો છે રાજસ્થાન ઉપરથી આગળ આવી રહ્યો છે. રાજસ્થાનના મોટાભાગના વિસ્તારોમાંથી જો નીચે આ ઘેરાવો આવે એટલે લો પ્રેશર સિસ્ટમ છે, અપર એર સાયક્લોનિક સિસ્ટમ યુએસસીમાં જો કેન્દ્રિત થાય છે તો યુએસસીવાળા જે વિભાગો છે, ભાગ છે, ત્યાં ધોધમાર વરસાદ પડે એવી સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા ખાસ કરીને આ અંગેની જે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. વાતાવરણીય પલટો છે એ આવી શકવાના કારણે. હવે મિત્રો વેધર રિપોર્ટ જોઈએ તો આગામી પાંચ દિવસ માટે ગુજરાત રાજ્યની અંદર દરિયાઈ પટ્ટી, દક્ષિણ ગુજરાત આ જે ભાગો છે એ ભાગોને જ ગ્રીન એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ખાસ કરીને ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ દરિયાઈ કાંઠાના ત્રણ એવા જિલ્લાઓ છે કે જેને ગ્રીન એલર્ટ તરીકે છે એ જાહેર કરવામાં આવ્યું છે અને એ પણ બાર તારીખ માટેનું જે વરસાદનું પૂર્વાનુમાન છે એને મોડલના અનુરૂપે આપણે જોઈ રહ્યા છે, કારણ કે અત્યારે દરેક જગ્યાએ છે એ વાતાવરણની અંદર પલટવાર થતો જોવા મળી રહ્યો છે. હવે મોટાભાગના વિસ્તારો જેમ કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે વલસાડ, દમણનગર, દાદરાનગર હવેલી, ડાંગ, નવસારી, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને બનાસકાંઠા, સાબરકાંઠા આ જે તેર જેટલા જિલ્લાઓ છે એ તેર જેટલા જિલ્લાઓની અંદર એટલે કે તેર જગ્યાએ જે પાકિસ્તાન દ્વારા છે એર સ્ટ્રાઇક કરવામાં આવી એના વિપરીત છે એ તેર જગ્યાએ અસર દેખાઈ રહી છે. હવે શું ખરેખર મિત્રો ગુજરાત રાજ્ય તરફથી આગળ આવનારા દિવસોની અંદર એર સ્ટ્રાઇકનો જવાબ આપવામાં આવશે કે નહીં એ પણ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. એ પહેલાં તમને જણાવી દઈએ તો જે સ્ટ્રક લાઈનો દર્શાવવામાં આવી હતી એ પણ સ્ટ્રક લાઇનના આધારે ગુજરાત રાજ્યનું જે આબોહવામાન છે એ ત્રણ ભાગમાં વહેંચાઈ ગયું છે, જેમાં એક ભાગ છે યલો એલર્ટ, બીજો છે રેડ એલર્ટ અને ત્રીજો છે ગ્રીન એલર્ટ. તો આ યલો એલર્ટ અને રેડ એલર્ટ જે વિસ્તારો છે એ વિસ્તારોને અત્યારે હાઈ સિક્યોરિટી ઉપર દર્શાવી દેવામાં આવ્યા છે. અને આ સ્ટ્રક લાઇન મિત્રો અગાઉ બે દિવસ પહેલાંની આવી હોઈ શકે, પરંતુ અત્યારે જે લાઈવ અપડેટ સામે આવી રહ્યા છે એ માત્ર ને માત્ર વરસાદીય સિસ્ટમના ભાગરૂપે જ આગળ આવી રહ્યા છે. અને રહી વાત યુદ્ધની, તો મિત્રો યુદ્ધ પણ એની જગ્યા ઉપર ચાલુ રહી ગયું છે. હવે આ યુદ્ધના પણ ભણકારા છે એ દેશવાસીઓને વાગશે.
કારણ કે અત્યારે મિત્રો જેમ જેમ દિવસો આગળ વધતા જશે એમ એમ સમયની અંદર પરિવર્તન થતો જોવા મળી રહ્યો છે. ખરેખરનો સમય અત્યારે જામ્યો હોય એવું અત્યારે સ્ક્રીન ઉપર લાગી રહ્યું છે. આ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો.
રહ્યું છે. હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે એ અનુસાર પણ સાયક્લોનિકના કારણે ગુજરાતમાં વાતાવરણ છે એમાં કમોસમી વરસાદ આઠ મે સુધીના વિવિધ વિસ્તારોમાં પડે તેવી શક્યતાઓ છે. અને આ વાતાવરણની અંદર જે ફેરફાર થશે એ ફેરફાર સીધો જ ગુજરાત રાજ્યના મોટાભાગના પવનીય વિસ્તારો છે એ પવનવાળા વિસ્તારોની અંદર પડશે. અને આજે મિત્રો આ જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડી શકે છે, જેમાં રાજ્યભરના હવામાન વિભાગની આગાહી અનુસાર આજે જે સોમવારના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ગાંધીનગર, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર અને કચ્છ જેવા વિસ્તારોની અંદર કમોસમી વરસાદ છે એ પડી શકે છે. અને આ વરસાદી સિસ્ટમ જે છે એ જેમ જેમ આગળ વધશે એમ ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર ઠંડકનું પ્રમાણ અને જે પવનનું ગતિ છે એ પવનની ગતિ પણ વધી રહેવાની છે. અને આ જે વાતાવરણીય અપડેટ દર્શાવવામાં આવી રહી છે એ સીધી જ ગુજરાત રાજ્યના જે અરબી સમુદ્ર લાગુ વિસ્તારો છે એ લાગુ વિસ્તાર તરફથી આવી રહી છે. અને આ વખત મિત્રો આ જે અરબી સમુદ્રની અંદરથી આગળ આવતી જે વાતાવરણીય અપડેટ છે એમાં પણ દર્શાવવામાં આવ્યું છે કે આ જે વરસાદ છે એ ગુજરાત રાજ્ય તરફ કેટલા દિવસો સુધી રહેવાનો છે. ખાસ કરી માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી રહી છે. અને ગુજરાત રાજ્યની અંદર ત્રણ કલાક સુધી જે ભારે વિસ્તારોની અંદર છે એ પવન આગળ વધે એવી પણ અપડેટ આપવામાં આવી રહી છે. અને આ અપડેટની સામે ગુજરાત રાજ્યના મોટાભાગના એવા વિસ્તારો કે જ્યાં અત્યારે નીચાણવાળા વિસ્તારો હોય, દરિયાકાંઠાના વિસ્તારો હોય, એ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ સ્વરૂપે છે એ અપડેટ આપવામાં આવી રહી છે. અને આ વાતાવરણીય અપડેટ છે એ ગુજરાત રાજ્યના મોટાભાગના એવા વિસ્તારોને આગળ વધારશે કે જેની અંદર વાતાવરણ છે એ ખૂબ જ નીચા પ્રમાણમાં હોય અને વરસાદી સિસ્ટમ છે એ ખૂબ જ ઊંચા પ્રમાણમાં હોય અને પવનની ગતિ છે એ પણ દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર જે જારી કરવામાં આવેલ યલો એલર્ટ છે એ તમે અહીંયા સ્ક્રીન ઉપર ચેક કરી શકો છો. એ યલો એલર્ટના મુજબ પણ વાતાવરણીય અપડેટ છે એ ફેરફાર થતો હોય અને આ ફેરફારની સાથે સાથ ગુજરાત રાજ્યનું જે આબોહવામાનીય સિસ્ટમ છે એ પણ આગળ વધશે. અને આ વખતે ગુજરાત રાજ્યનું જે વાતાવરણ છે એમાં પણ મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે, કારણ કે બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ, અરવલ્લી, મહેસાણા તેમજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, દાહોદ આ વિસ્તારોની અંદર જે વાતાવરણીય અપડેટ સિસ્ટમ સ્વરૂપે આગળ વધી રહી છે એ પણ મોટી અસર દર્શાવી શકે છે. અને ઓરેન્જ એલર્ટ પણ દર્શાવી દેવામાં આવ્યું છે. તે સમયે મિત્રો એકતાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ પવન પણ ફૂંકાઈ શકે છે અને ઝડપી પવન ફૂંકાશે તો એનું પણ મોટું અપડેટ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે.
પાંચથી લઈ અને પંદર મીમી પ્રતિ કલાકના છૂટાછવાયા વરસાદ આગાહીઓ સ્વરૂપે દર્શાવવામાં આવી રહ્યો છે. અને આ આગાહીઓ મિત્રો દ્વારકા, જામનગર, રાજકોટ અને મોરબી, સુરેન્દ્રનગર, બેટ દ્વારકા આ વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી છે. અને આ વાતાવરણીય જે સિસ્ટમ છે એનું જે અપડેટ છે એ ઘેરો ઘેરાવો છે એ ગુજરાત રાજ્યના કયા વિસ્તારો સુધી પહોંચે એની પણ અત્યારે અપડેટ સામે આવી રહી છે. જેમાં ખાસ કરીને ગુજરાત પાસે સૌથી લાંબો દરિયા કિનારો છે, જેમાં માછીમારો છે એ રોજીરોટી કમાવા માટે માછી પકડવા જતા હોય છે. અને આ વખતે દરિયાઈ વિસ્તારોની અંદર જે માછીમારોને છે એ દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. સરહદ અને માછીમારોનું સંરક્ષણ કરવા માટે જતા જે માછીમારો ભાઈઓ છે એમને પણ સૂચના આપી દેવામાં આવી રહી છે. અને આ સૂચનાના ભાગરૂપે મિત્રો સરહદ અને માછીમારોનું રક્ષણ કરતા જે ફરવાની સલાહ આપી છે, જેમાં ભારતીય કોસ્ટ ગાર્ડના જહાજે લાઉડસ્પીકર દ્વારા તેમને પાછા ફરવા અને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દીધી છે. આ સ્વરૂપે ભાગરૂપે છે ગુજરાત રાજ્યનું જે આબોહવા વાતાવરણ છે એ પલટાશે અને એની અંદર આગળ જતા ઉનાળાના દુષ્કાળના ભયનો સામનો કરી રહ્યા છે. આજથી આઠ તારીખ સુધી ગુજરાતના ઘણા બધા એવા વિસ્તારો છે જેમાં કમોસમી વરસાદ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના જે વરસાદ છે એને લઈને પણ આગાહીઓ કરી દેવામાં આવી છે. અને આ આગાહીઓ સામે રક્ષણ જે છે એ હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કમોસમી વરસાદમાં યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આગાહી કરવામાં આવી છે કે પાંચથી છ તારીખ સુધી ગુજરાત રાજ્યનો દરિયો ન ખેડવો અને ગુજરાત રાજ્યની અંદર જે વાતાવરણીય સિસ્ટમ જોવા મળી રહી છે એ ખાસ કરીને અસર કરે એવી પણ આગાહીઓ કરવામાં આવી રહી છે.